પાલનપુરની નગરપાલિકાના બત્રીસ તો સદસ્યો છે અને એ બત્રીસે બત્રીસ સદસ્યોએ પોતાની ચૂંટણીની અંદર ભરપૂર વોટ મેળવીને જીત હાંસલ કરી. ઇવન પાલનપુરના જે ધારાસભ્ય છે એમણે પણ પોતા પોતે ત્રીસ હજાર કે ચોત્રીસ હજાર જેટલી લીડ કંઈક મેળવેલી અને જીતેલા છે. તો એ લોકો પણ એમના કોઈ કામગીરીના લીધે અહીંયા ઇફેક્ટ ના કરી શકે, એનું કારણ શું હોઈ શકે?
અરે ભાઈ, આખા દેશની કામગીરી મોદી સાહેબે કરેલી જો ઇફેક્ટ ન કરતી હોય તો આ તો બધા નાના નાના હતા, આમની કામગીરી શું ઇફેક્ટ કરે? અને નગરપાલિકાની વાત કરું તો તમે તો જાણો છો કે નગરપાલિકામાં આવેલા ચૂંટાયેલા સભ્યોની કેટલી ઇમેજ, કેટલું એમના મતદારો ઉપરનો પ્રભાવ, કેટલી પકડ. જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે એમનો પ્રભાવ, એમની ઇમેજ એમના સામેના ઉમેદવાર સામે આવે, એટલે સામેના ઉમેદવાર એમનાથી નબળા આવે માટે જીતી જાય. પણ અત્યારે એ એમના મતદારોને, એમના વોર્ડના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં કન્વર્ટ કરી શકે, વાળી શકે એવી કોઈ સ્થિતિમાં એવા કોઈ નગરપાલિકાના સભ્યો મને લાગતા નથી કે જેનામાં એટલી હેસિયત હોય કે આવું કરી શકે. એક વાત આ. બીજી વાત, તમે વાત જે કરી છે ધારાસભ્યશ્રીની, તો ધારાસભ્યશ્રી તમે જાણો છો કે ઇતર કોમની સામાન્ય કોમ બ્રાહ્મણ કોમના ધારાસભ્ય છે. એ કોઈ નથી પાટીદાર, એ કોઈ નથી ઠાકોર, એ નથી કોઈ ચૌધરી. એટલે એ જે મોટી કોમો રહી એના ઉપર એમનો પ્રભાવ સ્વાભાવિક છે કે પાર્ટીગત હોય. હવે પાર્ટીગત સ્વભાવમાં જ્યારે વિધાનસભામાં જીતી ગયા, વિધાનસભામાં બધું થયું, તો એનું કારણ વિધાનસભા વખતનું વાતાવરણ પણ કામ આવ્યું, વિધાનસભા વખતની હવા પણ કામ આવે. અને ધારાસભ્યશ્રીએ ગમે તેટલા પ્રયત્નો કર્યા, ગમે તેટલું ગોઠવ્યું, તો એ જાતિમાં ખેંચાનારો સમાજ જાતિમાં જ ખેંચાય. અહીંયા સ્થાનિક ચૌધરીઓમાં પણ નારાજગી હતી, એ પણ એક કારણ હતું. પાટીદારો સામે હતા, ઠાકોરો ઠાકોરોની રીતે હતા. આ બધાના કારણોને કારણે ભારતીય જનતા પાર્ટી એટલે કે એના ઉમેદવારની હાર થઈ અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને પાલનપુરમાંથી થમ્પિંગ મેજોરિટી મળી. એવા વાસ્તવિકતા છે, સાચી વાત છે.